જીવન શિક્ષણનું અગત્યનું પાસું એટલે વાર્તા શિક્ષણ. વાર્તા શિક્ષણ એ મનોરંજન નથી, પણ મનનું ભોજન છે. આપના કોઈ સ્વજનને આ વાર્તા શિક્ષણ ગ્રુપમાં જોડાવવું હોય તો આપેલા નંબરને પોતાના મોબાઈલમાં સેવ કરવા કહો અને એજ્યુ મેસેજ મોકલવા સૂચન કરો.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા: કાયદાઓ ગમે તેટલા કડક હોય, પણ જો માણસોમાં નિષ્ઠા ન હોય, પ્રમાણિકતા ન હોય, તો દેશનો વિકાસ શક્ય નથી. મિત્રો, કોઈ પણ સમાજનો વિકાસ કે કોઈ પણ દેશનો વિકાસ કે કોઈ પણ શહેરનો વિકાસ, એમાં માણસોની અંદર પ્રમાણિકતા, નિષ્ઠા કેટલી છે, ઈમાનદારી કેટલી છે, એના ઉપર જ એનો વિકાસ હોય છે. આ વાતને સમજાવવા માટે ઘણા વર્ષો પહેલાંની મારે એક રાજાશાહી વખતની વાત કરવી છે. કોઈ એક વખત એક બહુ મોટા વિસ્તારની અંદર એક રાજા પોતાનું રાજ્ય ચલાવતા હતા, સારી રીતે ચલાવતા હતા અને એને હંમેશા કંઈક ને કંઈક સારું કરવામાં કાયમ રસ રહેતો. અને એ પણ જ્યારે જ્યારે કંઈક નવું આયોજન કરવાનું હોય ત્યારે ગામના જે બહુ સારા માણસો હોય, વિચારક હોય, એ બધાને બોલાવે અને એના ઉપરથી નિર્ણય કરે કે આપણે ખરેખર કેવી રીતે કામની શરૂઆત કરવી. એક વખત એના મનમાં પ્રશ્ન થયો કે વારંવાર આપણને આજુબાજુના માણસોથી આપણને વારંવાર તકલીફ પડે છે, બીજા રાજા રાજ્યમાંથી આપણને કેટલીક તકલીફો પડે છે, ક્યારેક ક્યારેક આપણને હેરાન પણ કરે છે, ક્યારેક ક્યારેક એના દુશ્મનો પણ અહીંયા આવી જાય છે અને આપણને મુશ્કેલી કરે છે. તો આના માટે આપણે શું કરવું જોઈએ એનો નિર્ણય કરવા માટે એણે બધા ગામના કેટલાક સજ્જનોને બોલાવ્યા. ઘણી બધી ચર્ચા થઈ, પણ ચર્ચાને અંતે એક એવો નિર્ણય આવ્યો કે આખા ગામને ફરતે એક બહુ ઊંચી દિવાલ બનાવવી અને એ દિવાલ બનાવ્યા પછી આપણે આસપાસ માત્ર આવવા જવા માટેના અમુક દરવાજા જ રાખવાના, એટલે કે બહારના જે ખોટા માણસો ગામમાં આવી જાય અને એ આપણને ગામને તકલીફ પડે એ પ્રકારની ભૂમિકા ઉપર ન થાય. રાજાના મનમાં પણ પ્રશ્ન થયો કે વાત તો બહુ સાચી છે અને પોતાની આસપાસ દિવાલ બનાવી નાખવી, આ વાત દરેક માણસોની એક ચોક્કસ ભૂમિકા છે. કોઈ પણ માણસ પોતાનું જ્યારે ખરેખર રક્ષણ ઈચ્છતા હોય છે ત્યારે પોતાની આસપાસ કોઈ પણ પ્રકારની દિવાલ બનાવે છે. જ્યારે એક એના જે રાજાના બહુ મંત્રી હતા એણે એમ કીધું કે મને એમ લાગે છે કે તમે દિવાલ તો બનાવી નાખી, હાઈ ક્લાસ, સારું પણ થઈ ગયું, પણ મને એમ લાગે છે કે આ દિવાલથી તમારી રક્ષણ થાય એ વાત મને મગજમાં ઉતરતી નથી. ત્યારે એમ કીધું કે કેવી રીતે સમજાવજો ને? તો કે હું કોક દિવસ તમને સમજાવીશ કે હમણાં નહીં. થોડાક દિવસ થયા પછી એક વખત પોતે એટલે કે મંત્રી એ પોતાનો ડ્રેસ બદલાવી વેપારી જેવો ડ્રેસ કર્યો, પોતાનું ડ્રેસિંગ પણ ફેરવી નાખ્યું અને એક રાતના 12-1 વાગે એ એક દરવાજા ઉપર આવે છે અને ચોકીદારને એમ કહે છે કે હું અમુક ગામથી આવું છું, મારે મોડું થઈ ગયું અને હું મોડું થઈ જવાને કારણે હું અહીંયા ન આવી શક્યો. મારે તો વહેલું આવવું હતું પણ વચમાં તકલીફ પડે એટલે ન આવી શક્યો. અમે વેપારી માણસો છીએ અને અમે આ ગામમાં વધારે વેપાર વિકસે એટલા માટે હું અહીંયા આવ્યો છું. ત્યારે ચોકીદારે એમ કીધું કે અત્યારે તમને ગામમાં પ્રવેશ મળે નહીં, કારણ કે ચારે બાજુએ તો દિવાલ હતી એટલે જઈ તો શકે નહીં, દરવાજા ઉપર જ જાય. પેલા માણસે એમ કીધું કે તમે મને ખરેખર આવવા દો, ગામના ફાયદા માટે છે, હું વેપારી છું, આ મારું કાર્ડ છે. પણ તેમ છતાં ચોકીદારે એમ કીધું કે અમારા રાજાનો હુકમ છે કે કોઈ પણ માણસને રાતના અંદર આવવા નહીં દેવાનું. ત્યારે પહેલા માણસે એમ કીધું કે હું તમને થોડાક પૈસા આપું લાંચના. એટલે એ વખતે સોના મોહરોનું મહત્વ વિશેષ હતું, એટલે એણે એમ કીધું કે હું તને એક સોના મોહર આપું એ કે. ત્યારે પેલો કે ના, કોઈ હિસાબે હું તમને જવા ન દઉં એ કે. પેલા માણસે એમ કીધું કે ભલા માણસ, કે હું સાદો માણસ છું, તું મને કે અહીંયા હું રાતના રોકાઈ જઈશ, તારે કંઈ તકલીફ નથી, એક સોના મોહર લઈ લે ને. તો કે ના, હું નહીં લઉં. પછી એને એમ કીધું કે હું તને જાજી સોના મોહર આપું, મારી પાસે ઘણી છે, મારે વેપાર કરવા માટે હું આવ્યો છું, એની અંદર અડધી તને આપી દઉં. પેલાનું મન બગડ્યું, એને એમ થયું કે આ સોના મોહર એણે લઈ લીધી, અંદર આવવા દીધો એને, અને આવવા દીધા પછી તમે જોઈ શકશો કે તરત જ સીધા રાજા પાસે જઈશ. રાજાને ઉઠાડે છે અને ઉઠાડીને એમ કહે છે કે તમે મને ઓળખો જ? હવે એનો ડ્રેસ તો બરાબર બદલાઈ ગયેલો હતો, એણે તો પોતે મેકઅપ કર્યો હતો, વેપારી જેવો લાગતો હતો. તે કે તમને અમારા ગામનો તો તમે છો જ નહીં, કે તો કે અત્યારે કેવી રીતે આવ્યા? તો કે મારે તમને એ જ બતાવવું છે કે તમે આખા ગામ ફરતી દિવાલ કરી નાખી તોય હું બહારથી આવી ગયો છું.
પછી પોતાની દાઢીને બીજા બીજા પોતાના મેકઅપ કર્યા હતા એ બધી વસ્તુ કાઢી નાખી અને એણે પોતાના મંત્રી જ છે એ બતાવ્યું કે હું મંત્રી જ છું અને ગામની અંદરથી મેં વેશપલટો કરી અને હું દરવાજા ઉપર હું આવ્યો. દરવાજા ઉપર તમારા ચોકીદાર, એટલે કે આપણા ચોકીદાર, એણે પોતે વધારે લાંચ લઈ, જાજી સોના મોર લઈ અને મને આવવા દીધો. તમારી આખા ગામને ફરતી દિવાલનું કાંઈ મૂલ્ય ન રહ્યું. ત્યારે રાજા કહે કે આવું થયું કે? તો કે હા. ત્યારે પેલા મંત્રી એમ કહે છે કે કોઈ પણ રાજ્યની અંદર, કોઈ પણ દેશની અંદર તમે કોઈ પણ કાયદો કડક બનાવો, આ કડક કાયદો જ કહેવાય, દિવાલની અંદરથી કોઈ આવી ન શકે, પણ જો અંદરના માણસો ચોકીદાર જેવા હોય, ખોટું કરનારા હોય, ઈમાનદાર ન હોય, લાંચથી વસ્તુ લઈ લેતા હોય, તો તમારા ગમે તેવા કડક કાયદા હોય તો પણ દેશનો વિકાસ થતો નથી. આ વાત માત્ર કોઈ સાંભળવા માટે નથી. આ વાત છે કે વિશ્વના બહુ મોટા મોટા વિદ્વાન વક્તાઓએ આ અનેક વખત આ વાત કરી છે, એક વાર નહીં. એટલે કે દરેક રાજ્યની અંદર ગમે તેટલી સાવચેતી માટે કડક કાયદા રાખવામાં આવે, પણ એ કડક કાયદાની અમલની ભૂમિકાનો ત્યારે જ થઈ શકે કે એ ખરેખર જો ગામના માણસો એકદમ પ્રમાણિક અને ઈમાનદાર હોય તો. એટલે કે દિવાલ ચણવાને બદલે માણસોને પ્રમાણિક બનાવવા માટે તમારે પ્રયત્ન કરવા જોઈએ. તો કે હવે આ બધા માણસોને પ્રમાણિક કેમ કરવા? તો કે એ ઉપર એ બની ગયા એને જવા દ્યો, પણ તમારી જે નવી પેઢી આવે, બાળકો, એ જન્મે ત્યારથી જ એને જુદા જ પ્રકારની તાલીમ આપો, એકદમ સરળ બનાવો, નિખાલસ બનાવો. અને જો ખરેખર ઉત્તમ પ્રકારે સારી રીતે વિચારતા થશે અને એ જ્યારે મોટા થશે ત્યારે આ તમારે દિવાલની કોઈ જરૂરિયાત રહેશે નહીં, એમ પેલા મંત્રી એને સમજાવે છે. રાજાએ એમ કીધું કે ત્યારે બધા જ ભેગા થયા હતા ત્યારે તમે આ વાત કેમ ન કરી? કે ત્યારે મેં એટલા માટે ન કરી કે ત્યારે કોઈ મારી વાત સાંભળત નહીં, મારી વાત સ્વીકારત નહીં. એટલે મને એમ થયું કે દિવાલ ભલે ચણાતી, પછી હું પ્રેક્ટિકલી સમજાવીશ એને. અને હવે આ રીતે કર્યું. ત્યાર પછી એ રાજા એણે પોતે આખી ભૂમિકા ઉપર માતાઓને તાલીમ આપી. તાલીમ આપ્યા પછી બાળકોને પણ કેવી રીતે કરવું અને એક સાચા રાજ્ય તરીકે આ ભૂમિકાનું કામ થયું. એમ આપણા શાસ્ત્રોમાં એક વાર્તા આ પ્રકારની ભૂમિકા ઉપરની હતી. એની ભૂમિકા મેં તમને બતાવી. સૌને ધન્યવાદ.